જય લક્ષ્મીનારાયણ.
જય લક્ષ્મીનારાયણ.
નામ શું છે?
તનિષા અશોક નાકરાણી.
ક્યાંના છો તમે?
વાપી.
વાપી, બરાબર. તો હું એ કહેવા માંગુ છું કે આપણે જે યુવા મહોત્સવ ઉજવી રહ્યા છીએ એમાં તો મેઇન કરીને યુવા એટલે આ નાનકડી નાની પેઢીનો ખેલ છે બધું. તો એ લોકો હમણાં તો સ્કૂલ ને બધી ચાલુ જ છે, તો પણ એના પેરેન્ટ્સ એ લોકો એને લઈ આવ્યા અહીંયા કને ભાગ લે- લ્યો ને તમે બધું આગળ વધો, તો એના બાબત પર તમને શું કહેવાનું છે?
મારું કહેવું એટલું જ છે કે બચ્ચાને જે આપણી સંસ્કૃતિ છે એ બતાડવાનું જ મેઇન કારણ છે, કારણ કે ઘણા લોકો એવા છે કે આજે હું મારા જ બચ્ચાની વાત કરું કે આજે કેટલા દિવસથી આપણે એમ કહીએ છીએ વાલકા જવું છે, વાલકા જવું છે, પણ બચ્ચાને એ નથી ખબર કે શું કરવા જવાનું છે. તો હવે આજ અહીંયા આવ્યા છીએ તો બચ્ચાએ આજ આપણી સંસ્કૃતિ જોઈ અને આપણું જે સંપ જોયો એ બચ્ચા હવે આગળ યાદ રાખશે અને ફરીવાર આવવા માટે ઉત્સાહી બી થશે. આ સ્કૂલ છોડીને આવવાનું કારણ આપણે બચ્ચાને આપણી સંસ્કૃતિ જ બતાડવાનું છે.
બરાબર. આટલા બધા સંખ્યામાં એને નાના નાના બાળકોને જોઈને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે કે એના પેરેન્ટ્સ એ લોકોને જાણીબુજી કરીને લઈ આવ્યા કે ના, સ્કૂલ તો ઠીક છે પણ આ અહીંયા હાલવું જરૂરી છે.
હા, અને ઘણા પેરેન્ટ્સને ખ્યાલ બી નથી હોતો કે મારું બચ્ચાને ટેલેન્ટ શેનામાં છે. હવે આજે આ વસ્તુ કરી છે, ખેલકૂદ ને જે છે એ બધું જ, તો એનામાંથી પેરેન્ટ્સને પણ ઘણું બાળકમાંથી મારા બચ્ચાને કેટલું ટેલેન્ટ છે એ બી જાણવા મળ્યું છે અને પેરેન્ટ્સ એ વસ્તુ પરથી ફોકસ કરીને બચ્ચાને આગળ લઈ જઈ શકશે.
ધન્યવાદ.
Thank you.